Hello friends, તો આજે આપણે બનાવીશું અથાણાનો મસાલો, જે મેથીયો મસાલો એ કહેવાય છે તેને. તેના માટે મેં બે વાટકી રાઈના કુરિયા લઈ લીધા છે અને એક વાટકી આપણે મેથીના કુરિયા લઈ લીધા છે. તેની સાથે આપણે લાલ મરચું પાવડર લઈ લીધું છે, આ કાશ્મીરી લાલ મરચું છે, અને તેલ લઈ લીધું છે, હિંગ લઈ લીધી છે એક ચમચી અને મીઠું બે ચમચી લઈ લીધી છે. ચાલો તેને આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરી લેશું. તો તેના માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે પહેલાં તેલ જ ગરમ કરવાનું છે. જે તેલ ગરમ થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું. રાઈના કુરિયા ઉપરથી નાખીને તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને એને ઠંડુ થવા મૂકી દેવાનું છે. તો આપણે તેલ ગરમ થઈ ચેક કરી લેવાનું. આ રીતના આપણે રાઈના કુરિયા થોડાક નાખીને ચેક, તો ઉપર એકદમ ફટાફટ આવી જાય છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે તો તેલ આપણે બંધ કરી દેવાનું છે. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે, જે તમે જોઈ શકો છો એમાં ધુવાળા નીકળે છે. તો આ રીતના આપણે રાઈના કુરિયા નાખીને ચેક કરી લેવાનું. તો રાઈના કુરિયા તરત જ ઉપર આવી જાય છે, એટલે આપણે એને ગેસને બંધ કરી અને સાઈડમાં મૂકી દેશું એને. ને આપણે એમાં એક કઢાઈ મૂકી દીધી છે અને એમાં આપણે મીઠું લઈ લેવાનું છે. જો તમારો મસાલો ખરાબ થઈ જતો હોય તો આપણે આ મીઠાને શેકીને લેવાનું, જેથી કરીને એમાં જે પાણીનો ભાગ હોય તે એ ઉડી જાય. જેથી કરીને આ મીઠું શેકીને લેવાથી આપણો મસાલો લાંબા સમય માટે ખરાબ નથી થતો, આખા વર્ષ માટે એવો ને એવો રહે છે. એટલે મીઠાને આપણે શેકી લેવાનો છે ખાલી, એનો કલર ચેન્જ નથી કરવાનો. તો આ રીતના એકદમ ધીરા તાપે આપણે મીઠાને શેકી લેવાનું છે. મીઠું આપણે શેકાઈ ગયું છે તો ગેસ બંધ કરી દેવાનું છે. એકથી બે જ મિનિટમાં આપણે મીઠું શેકાઈ જાય છે. આ રીતના મોસેનો ભાગ હોય તે ઉડી જશે ને આપણું મીઠું એકદમ સરસ કોરું થઈ જશે. તો ચાલો એને આપણે ઠંડુ કરી લેશું. તો આપણે મિક્સર ગ્રાઇન્ડર લઈ લેવાનું છે. મિક્સર નાનું જાર મેં લીધું છે, એમાં આપણે રાઈના કુરિયા આપણે થોડાક ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એને પીસી લેશું. એનો પાવડર નથી કરવાનો. તો બે હું લઈ લઈશ એમાં અને આપણે પીસી લેવાનું છે. તો આપણે રાઈના કુરિયા આપણે પીસી લીધા છે. આ રીતના અચકચરા વાટી લેવાના છે, બહુ પાવડર નથી કરવાનું. તો ચાલો એક આપણે મોટા વાસણમાં લઈ લેશું તેને. હવે એમાં જ આપણે જે મેથીના કુરિયા છે એ લઈ લેશું. એને આપણે થોડાક એવા અચકચરા વાટી લેશું. તો આપણે મેથીના કુરિયા આ રીતના એકદમ સરસ આપણે અચકચરા વાટી લીધા છે. એને આપણે એમાં લઈ લેશું. એને આપણે આમાં લઈ લેશું.
આ રીતના આપણે વચ્ચે ખાડો કરી અને વચ્ચે હિંગ લઈ લેવાની છે. એક ચમચી જે હિંગ લીધી હતી એને લઈ લેશું. હિંગ થોડીક વધારે જ લેવાની છે, એટલે એકદમ સરસ મસાલામાં સુગંધ આવશે. તો આપણે હવે એમાં તેલ લઈ લેશું. તો આપણે તેલ ઠંડુ થઈ ગયું છે. આપણે તેલ થોડુંક આપણે આંગળી નાખીને બોળીને જોઈ તો આપણે થોડીક એવું નવસેટું તેલ હોય એવું જ લઈ લેવાનું છે. આમાં નાખી અને આપણે બંધ કરી દેવાનો છે. તો આપણે જોઈ લઈ ખોલીને આપણે થોડીક વાર માટે આવી રીતે બંધ કરી દેવાનું છે, જેથી કરીને બધા મસાલાની સુગંધ આમાં આવી જાય. હવે આપણે મીઠું લઈ લેવાનું છે, જે શેકીને રાખ્યું છે એ, અને બધું એક સરસ મિક્સ કરી દેવાનું છે આપણે. ને જો ફ્રેન્ડ્સ, આપણે આમાં તેલ થોડુંક આ મસાલો આપણો ઠંડો થાય પછી જ આપણે એમાં મરચું એડ કરવાનું છે, જેથી કરીને તમારો મસાલો આપણે આખું વરસ એકદમ લાલ ચટાકેદાર જ રહે છે ને કાળો નથી પડતો અને એકદમ સારો રહે છે. જો ગરમ ગરમમાં તમે ઉમેરશો મરચું પાવડર તો તમારો અથાણાનો મસાલો એ કાળો થઈ જશે અને આખું વરસ સારો એ નહીં રહે. એટલે આ રીતના તમે કરશો તો એકદમ સરસ રહેશે. ગરમમાં ઉમેરશો તો હું એમાં પાણીનો ભાગ ભેજવાળો લાગશે, એટલે આપણો મસાલો ખરાબ થવાની એ રહી છે. એટલે આ રીતના આપણે બધું સરસ ઠંડુ થાય પછી જ આપણે એમાં મરચું ઉમેરશું. તો આપણે મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે મરચું પાવડર જે લીધું છે એ લઈ લેવાનું છે. આ કાશ્મીરી મરચું છે, જો તમારે તીખો કરવો હોય તો તીખું મરચું એમાં ઉમેરી દેવાનું. હવે બધું એક સરસ મિક્સ કરી લેશું આપણે. તે એકદમ સરસ આપણે મરચું અને બધો મસાલો આપણે સરસ મિક્સ કરી દીધો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે એકદમ લાલ ચટાકેદાર થયું છે. તો આપણે કોઈ પણ આવે કાચની બરણીમાં આપણે ભરી લેવાનું છે, જેથી કરીને આપણે બરણીને આપણે ધોઈ અને અડધો કલાક માટે તડકામાં સૂકવી લેવાનું, જેથી કરીને આપણો મસાલો લાંબા સમય માટે સારો રહે અને બગડે નહીં. તો આપણે એમાં કાચની બરણીમાં જ ભરવાનું છે, એટલે સારો રહે આપણો મસાલો. તો હું આમાં ભરી લઈશ. તો આપણે આખું વરસ સાચવી શકાય એવો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે આ મસાલો આપણે કોઈ પણ ખાટું અથાણું બનાવવું હોય ઇન્સ્ટન્ટ એમાં આપણે વાપરી શકીએ છીએ, કે પછી પરાઠા કે થેપલા સાથે, કે પછી આપણે ખાખરાની ઉપર સ્પ્રિંકલ કરીને ખાઈ શકીએ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. બહાર તો આપણે માર્કેટમાં એકદમ ઇઝીલી આપણે મસાલો મળી શકે છે, મળી જાય છે, પણ જો ઘરે એકદમ ચોખ્ખો અને આપણે ઓછા ખર્ચે આપણે બની બનીને અને તૈયાર થઈ જાય છે. તો જો આ રેસીપી તમને ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હા, તો મારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, મળશું નવા જ વિડીયામાં.